શિયાળાની ઠંડીની અંદર રાતના ડિનરમાં ખાવાની મજા આવે તેવો આજે આપણે લસણીયો હાંડવો બનાવીશું. આ હાંડવો તમે એક વખત બનાવશો ને તો બધા જ હાંડવાના ટેસ્ટ ભૂલી જશો. એટલો મસ્ત મજાનો પોચો, રૂ જેવો અને ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જશે. તો લસણીયો હાંડવો બનાવવા માટે અહીંયા એક વાસણની અંદર 1 કપ જેટલો ઝીણો સોજી લઈશું. મોટો સોજી હોય તો મિક્સર જારમાં તમે અધકચરો ગ્રાઇન્ડ કરી શકો છો. 1/4 કપ જેટલો ચોખાનો લોટ, 1/4 કપ જેટલું બેસન, અડધો કપ જેટલું ખાટું દહીં એડ કરીશું. દહીંની જગ્યાએ તમે 1 કપ ખાટી છાશ પણ એડ કરી શકો છો. હવે 1 કપ જેટલું થોડું થોડું પાણી એડ કરતા જઈને ઘટ બેટર તૈયાર કરીને ઢાંકીને આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું. 10 મિનિટમાં સરસ રીતે સોજી ફૂલી ગયો છે. સ્વાદ પ્રમાણે મીઠું, 3 ચમચી આદુ મરચાંની પેસ્ટ, એક બાઉલ ભરીને લીલી સમારેલી મેથી એડ કરી દઈશું. તમે પાલક પણ એડ કરી શકો. 2 ચમચી તેલની અંદર સૂકા મરચાંના કટકા અને આ રીતે અડધો કપ જેટલું લીલું લસણને સરસ રીતે સાતડી લઈશું. લસણ સતળાઈ જાય એટલે ઉપર સ્પ્રેડ કરી લઈશું. લીલા ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું. હાંડવાનું બેટર તૈયાર છે. હવે અડધી ચમચી ખાવાના સોડાની અંદર 1 ચમચી પાણી એડ કરીને મિક્સ કરીને એડ કરી લઈશું, જેથી બેટર એકદમ પોચું અને મસ્ત બનશે. હવે તેલની અંદર આપણે રાઈ, થોડા એવા મીઠા લીમડાના પાન, લીલું લસણ, તલ અને સૂકા મરચાંના કટકા એડ કરી લઈશું. બે ડોયા જેટલું બેટરને સ્પ્રેડ કરીને ઉપરથી લીલું લસણ અને તલને સ્પ્રિંકલ કરી લઈશું. બંને સાઈડ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. હાંડવો સરસ રીતે ક્રિસ્પી થઈ ગયો છે, તો એના મીડિયમ સાઇઝના પીસીસ તૈયાર કરી લઈશું અને આ હાંડવાને બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકશો. એટલો પોચો અને હેલ્ધી પણ બન્યો છે. અને હાંડવાની સાથે સર્વ કરેલી છે મેં ટામેટાની ચટણી છે ને, એની રેસીપી જોઈતી હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.